લાલ એ ભગવતી પાલ ભયો જય હો નંદલાલ કી. બેસી જાઓ બધા, બેસી જાઓ પોતપોતાની જગ્યાએ, બધાને દર્શન થાય. અને માતા બહેનોને જેમને પણ રમવું હોય તે રાસ રમો આગળ, બાકીના બધા બેસી જાઓ. અત્યારે સ્ટેજ ઉપર કોઈ દર્શન કરવા માટે આવવાનું નથી. એ નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા.
નરેન્દ્ર બાલુભાઈ ભટ્ટ ઉર્ફે નંદુ મહારાજ તરીકે લગભગ છેલ્લા ચાલીસ બેતાલીસ વર્ષથી હું બિહારીલાલ મહાદેવના મંદિરમાં આવું છું અને પૂજ્ય શ્રી મૌની બાપુ અમારા દરેક પ્રકારાત્મક કર્મથી કરી અને એવા સંત હતા જે ગાયોની સેવા કરતા. સંતો, મહાત્માઓ, યોગીઓ, બ્રાહ્મણ દરેક પ્રત્યે એમનો ખૂબ જ ભાવ હતો. સોસાયટી અંદર પણ બધે લોકો એવા એક મહંતને ખાલી મહાત્મા તરીકે નહીં પણ એક શ્રેષ્ઠ મહાત્મા તરીકે એમનો પરિચય છે. ગાયોની સેવા હોય, સંતોની સેવા હોય, કોઈ દુઃખી હોય, અહીંયા કેટલા લોકો એવા આવ્યા છે કે બીમાર થઈને આવ્યા હોય અને સવાર સાંજના પાછા સાજા થઈને ગયા હોય, એટલે એમનો ખૂબ મહાત્મય છે. એમના અમારા બધાનું આત્માનું કલ્યાણ થાય, કારણ કે એમને તો મોક્ષ મળી ગયો, મહાત્મા હતા, યોગી હતા, એટલે મને કંઈ હોય નહીં, પણ અમારા બધે લોકોનું આત્માનું કલ્યાણ થાય, અહીંયા રહેલાના એમના ભક્તો હતા એ બધાને શ્રેય મળે એ ભાવનાથી શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો અમે પ્રારંભ કર્યો હતો. આજે ચતુર્થ દિને સાયંકાલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવામાં આવ્યો. પણ યોગાનુયોગ ભગવાનની કૃપા કેવી છે કે આજે ગીતા જયંતિ પણ છે, સોમવાર પણ છે, એકાદશી, આ બધે પ્રકારના મહાત્મ્યનો સંયોગ થયો અને એ સંયોગ દ્વારા અમને ત્રિવેણી સંગમ કહેવામાં આવે. અમે પણ બાપુના અંત સમયે પણ ત્રિવેણી સંગમ સુધી પહોંચેલા હતા અને ભગવત કૃપાથી કરી અને દરેક પ્રકારાત્મક કર્મથી કરી મૌની બાવાની કૃપાથી આ બધું આયોજન થાય છે. બધે જ ભક્તો સાથ સહકાર અને ખૂબ પ્રયાસથી કરી અને પ્રયાણ આપે છે. એકાદશી નિમિત્તે અત્યારે જેટલા લોકો પધારેલા છે એટલા બધીને ફરાળની વ્યવસ્થા પણ કરેલી છે, માટે તમામે તમામ લોકોએ ફરાળ કરીને જાય એવી પણ અમે અપીલ કરેલી છે. અને આ આ ભાગવતનો મહિમા છે કે ગીતા જયંતિ, સોમવાર, એકાદશી, આ બધા જે જોગો છે એ અમને એમ લાગે છે કે બાપુની કૃપાથી જ ભેગા થયેલા છે, અમને આવું કાંઈ જ્ઞાન હતું નહીં.